સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે એ 1લી જૂન છે અને 1લી જૂન નોર્મલ તારીખ છે, પણ એનો મતલબ એવો પણ નથી કે એક્ઝેક્ટ પહેલી તારીખ આવે. ઘણી વખત આપણે 24થી 48 કલાક વહેલું પણ આવતું હોય છે અને ઘણી વખત 24 કે 48 કલાક મોડું પણ આવતું હોય છે. એટલે એ જ રીતે પહેલી તારીખે નોર્મલ એના નિયત સમયે ચોમાસું છે એ 1લી જૂને કેરળમાં પણ પ્રવેશ કરી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. પણ મહત્વની વાત એ છે કે ઘણી વખત આપણે કેરળની અંદર 1લી જૂને ચોમાસું બેસી જાય, જરૂરી નથી કે ત્યાંથી યોગ્ય હવામાન મળે અને યોગ્ય રીતે એના નિયત સમયે આગળ ચાલે. ઘણી વખત એવું બનતું હોય કે 1લી જૂને ચોમાસું છે એ કેરળમાં પહોંચી જાય, એ પછી ચોમાસાની અંદર મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતી હોય છે. અત્યારે આપણે જોવા જઈએ તો જેવી રીતે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર 15 મે ચોમાસું આવે, પછી 15 દિવસ પછી 1લી જૂને ચોમાસું છે એ કેરળમાં આવે અને કેરળમાં આવ્યા પછી 15 દિવસ પછી એટલે કે 15 જૂને છે એ નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં પહોંચતું હોય છે. હવે એવું બની શકે કે ઘણી વખત આપણે 1લી જૂને નૈઋત્યનું ચોમાસું છે એ કેરળમાં પ્રવેશ કરી જાય, એ પછી ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય અને અનુકૂળ હવામાન ન મળે તો એ 15ની જગ્યાએ 20-22 દિવસ પછી પણ આવતું હોય છે, એટલે કે 2-5 દિવસ, 7 દિવસ લેટ પણ થતું હોય છે. અનેક વખત એવું બન્યું છે કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં પહોંચીને નિષ્ક્રિય થઈ જાય, ઘણી વખત ગોવા સુધી આવીને પણ નિષ્ક્રિય થઈ જાય અને ઘણી વખત એવું પણ બનેલું છે કે નૈઋત્યનું ચોમાસું કેરળમાં આવ્યા પછી ઝડપથી આગળ વધી અને મહારાષ્ટ્રના મુંબઈ સુધી આવીને પણ નિષ્ક્રિય થતું હોય અને ગુજરાતમાં લેટ પહોંચતું હોય છે.